આ શબ્દ મને ખ્યાલથી
કે પાટાના ઘા કરો છો, આવું કરવાનું?
એમ નહીં હરી, આ શબ્દ હે ને વારા ખેરથી મારા ખેરથી ઘણા ઘરે બોલાતો હોય છે ઘરવાળાઓ પાસે કે તમને શું ખબર પડે,
શાબાશ.
એમ થતું હોય છે કે નહીં થતું હોય?
થાય, કમાઈ તો બધું થાય,
કમાઈ તો થાય. એટલે ભાઈઓને ને હમણાં ખબર એક હમણાં એક બસ
બીજાની સલાહ ન જોતી, તું તારા ડોક્યુમેન્ટ દે કે તારા ડોક્યુમેન્ટ કેવા પાકા છે અને ક્યાં તું લડીએ કેમ છે એ વાત કે, તારી વાત કે, બીજી વાત આવવા દે.
અને બીજું બાઈઓને ને બને ત્યાં સુધી એને આત્મનિર્ભર ન રહેવી જોઈએ. જો તમારે હરખેથી ઘર સંસાર રાખવો હોય ને તો
એ તું સલાહ દે માં, હું કહું સલાહ દે માં, તું તું શું કરે એમ વાત છે અત્યારે, પોતે પર્સનલ વાત કરી.
હવે શોખૂન શર્ટ પૂછું
તું શું કરે એમ વાત છે.
તમારી ઘરવાળી કમાતી હોય, હા હા, રૂપાળી હોય,
થોડા ગધેડા જેવી હોય
બાસકા જેવી એમ.
તો પછી હવે તમે હું હું પ્રોસેસર કરો વાહે?
હા, એમ પછી છે ખાંજે આવ્યું હોય, માન કે એ જોબ કરતી હોય કે નોકરી કરતી હોય, હા તો આવે એટલે પેલા તો પાણીનો ગ્લાસ દેવો પડે, કારણ કે ભાઈ એ આત્મનિર્ભર કહેવાય.
લાલ થઈ ગઈ હોય,
પાણીનો ગ્લાસ દીધો, પછી એમ કહે કે ઘડીક બેહો, પછી બે વાતચીત કરીએ કે બોલ, હું કહું બોલ દીકા શું ખાવું છે તારે? એ કે તૈયાર ખાવું છે કે બહારનું લાવવું છે?
કેમ કેમ ભાભી કેમ? વાહ મનોજ વાહ, મારો બાયલો ભાઈ, બોલ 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 બોલ, વાંધો નહીં.
એમ કહે કે આજે એકચ્યુઅલી આપણે બહારનું ખાઈએ, કારણ કે પૈસા કમાતી હોય.
એમાં પાછું ભાભી ઇંગ્લિશ હો એકચ્યુઅલી,
સમજ ਰਹੇ હો, સમજ ਰਹੇ હો આપ?
હા હા હા.
કારણ કે ભાઈ કમાતી હોય ભાઈ એકચ્યુઅલી બોલે, કારણ કે અમે દેશી કટ્ટા કહેવાય. તો એ એમ કહે કે આજે એક કામ કરો ને ઢોસા લઈ આવો, તો મસ્ત હારા મારા ઢોસા ભલે કામરેજ મળતા હોય તોય જાવ ખરા.
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
તું મારો ભાઈ, તું લસકાણા સાપીઓ ખોટી ન થાય, સીધો કામરેજ.
એને શું કીધું? જાવ ખરા એટલે એની બાઈને એને ઉછી રાખવી છે, બીજાની બાઈને નીચે પછાડવી.
અરે ઈ લસકાણા કામરેજ લેવા જતો ને ઢોસા, તો લસકાણા સા પીવા ખોટી ન થાય, તરસ્યો છો પાણી પીવાય, પાણી પીવાય ખોટી ન થાય, તરસ્યો છો તોય.
પાણી નો પીવે,
ખાય એ ખાઈ લે. પછી મારા હાથે એને થોડોક બે ત્રણ આમ નિવાલા ચમચીથી ઓલું શું ઓલું શું કહેવાય સાંભાર પીવરાવું કે લે બટા બકા ટેસ્ટ કર એમ, બકા ટેસ્ટ કર એમ. એ એમ કે ના ના હવે રેડી છે. પછી એમાં ખાઈ પી લે. પછી હું કહું તાર વાસણ ધોવા છે? એ કે નહીં. તો પછી મારે ધોવા પડે, કારણ કે આત્મનિર્ભર છે ને એ. બાધીએ તો પાછા પૈસા જાય.
હા પ્રેમ છે સાહેબ.
આ હાસા બાયલા વેળા તારા મારો ભાઈ, આ બાયલા વેળા હાસા. તો પછી તો હુતી ફેરું તું પગે જાતો તો હોય તું મારે ખેતી કેમ લાગે તને?
એવું ન હોય, એમ કે મને પગ દુખે છે તો પછી ક્યારેક આ બાઈને
તો દાબી દેવા પડે. ઈ જ હાસુ સુખ છે મારો ભાઈ, ઈ જ હાસુ સુખ છે.
દરવાજો બંધ કરીને. દરરોજ દાબી દેતો હોય.
આવા તો દે અત્યારે ઈ ભવિષ્યની વાત કરે છે, ભવિષ્યની તો જો.
સાંભળો, ભવિષ્યમાં એના લગ્ન થાય ને તો આ રેહે હાલત એની, બરાબર? પગે દાબશે ને બીકા ખાવું છે, બીકા તને ગામડેથી લઈ આવી દઉં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
ઓલી ઓલી કઈ ગલી છે? ખાવ ગલી, નાખી તને લઈ આવી દઉં એમ.
ખાઉધરા ગલી. મને શું કહેવાનું તારે?
એમાં એવું ન હોય જો ક્રિશા, ક્યારેક બાઈ માણસ મજા ન હોય તો આપણે એટલું કરી દેવું એમાં કઈ વાંધો નહીં.
મજા ન હોય તો એની વાત છે ને,
બાય બાય બીજાની બાય બાય નહીં, બીજાની બાઈ નું ગમે મન ફાવે એમ કાપો કે બાઈ ને
ઈ તો મારી- ઈ તો ભાઈ-
ઈ એનું પર્સનલ, એનું પર્સનલ છે હો ભાઈ, પર્સનલ.
જૂના થઈ ગયા તે શું છે?
એનું personal છે.
નીકળ્યા. તો બધાને પર્સનલ હતો, બીજા બીજાની પર્સનલ લાઈફમાં કેમ ઇન્ટરફેર કરવા જાય છે?
તમે જૂના થઈ ગયા કેવા? જૂના થઈ ગયા છે એ બધા.
જૂના થઈ ગયા, તમે લાવો તો ખરી.
એ મહિના દી પછી એ પાટો મારશે તમે.
હા.
મહિના દી પછી પાટો મારીને ને મહિના દી પછી બાયલા જા જા તો તો અમારા અમારા અમારું ટાળી તું, અમારું ટાળી.
ના કોને કીધું?
હા હા,
ઘરની હાલવા દે આમને.
ઘરમાં બા- અમારા ગ્રુપમાં બાયલાવની તાઈન નથી, એમાં યા તો મોટા મોટો બાયલો.
વસ્તુ કેવી છે ભાઈ, એને મજા ન હોય તો આપણે હેલ્પ કરવી પડે, એ ઘરવાળાના ફરજ.
એનો તો વાંધો નહીં, પણ હગવા જાય તો થોડું ધ્યાન રાખજે, હાથ ન બગાડતો. મેં તો મારા એથી વિશેષ તો મારે શું કેવું તને કાંઈ નહીં. ફાઇનલી હું મારો વારો તો લઈ લો. શરીફ માણા બેઠો છે એટલે હું સારી વાત કરી, હું કઈ ખરાબ વાત નહીં કરું.
હા.
જો કદાચ મારી ઘરવાળી આત્મનિર્ભર છે, છે જ તે.
હા
बात तो सही है।
છે જ નહીં નહીં છે જ તે એમ.
છે જ તેમ.
હા
ખાઈની વાત અલગ છે, પણ છે જ તે આત્મનિર્ભર જ.
પહેલેથી જ.
કેમ કે હું એને આઠાણાના કપડાના લીધે તો આઠાણાનું ખવડાવતો નથી, એના પૈસાની એ ખાય છે ને એના પૈસાની એ કમાય છે, એ બધી એનો ખર્ચો એનો પોતાનો ઉપાડે છે. હું કોઈ દી ઘરે રૂપિયો આપતો નથી. ઓલરેડી આત્મનિર્ભર છે, પણ મારા માટે બહુ સારું કહેવાય કે મને રોપ ના જમા, એ રોપ હું ભાઈ જમાવે છે પહેલેથી. જેવી આદત પાડો એવી પડે.
જેવી આદત પાડો હોય ને, જેવી સમજ હોય ને એમ જ રહે, બરાબર?
હા.
अच्छा, हमको सिखा रिया है।
જોયું?
મા બાપ જેવું આપણે
આ આત્મનિર્ભર સ્ત્રી.
મા બાપે આપણે જેવું શીખવાડ્યું હોય ને
એવું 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 કંઈક કહે છે, એવું કંઈક હોય એમ કહે છે.
હા.
હં, હોય જો આપણા મા બાપે આપને જેવું શીખવાડ્યું હોય ને એવું આગળ જતા આપણે જીવવી.
પણ મારા કહેવાનો મુદ્દો ખાલી એટલો જ હતો કે જો આત્મનિર્ભર થઈ જાય ને એટલે ઘરવાળાનું ન ચાલે.
હા.
क्या बात है सर, क्या बात है सर।
ઈ તો પાકું જ છે.
ક્યાં નથી હાલતું?
લે, તમને ન ખબર પડે એ શબ્દ ક્યાંથી આવ્યો? એ ક્યાંય બાયુનો શબ્દ છે આખી દુનિયામાં.
ઓલો જ લેતા.
તમે તમારું બાણીનું તાણો છો બીજાનું.
ઓલો ઓલો વિડીયો વખતે જોયો?
કયા?
અબે તું લેડીઝ હે, લેડીઝ.
લેડીઝ છે ને બધું કરી શકે, તમે એવું ન કરો. હું ખુદ આત્મનિર્ભર લગ્ન પહેલાની છું, આજકાલની નથી. મેં તમને કોઈ દી કાંઈ કીધું?
नहीं।
ઈ કયો તમને કોઈ દી કઈ કીધું?
આત્મનિર્ભર છે પછી આ વસ્તુ થાય.
આ આ વસ્તુ
જલી ના તેરી ભી જલી ના.
થાય.
પણ મેં કીધું કોઈ દિવસ
કેવું ન પડે કરી બતાવો.
કે કે ઈ કે
કીધું? મેં તમને એમ કીધું તમે મને પૈસા આપો?
હું ક્યાં કાંઈ બોલ્યો? માથે બોલાતું ને પછી
બોલાતું ને બોલો છો બે ફામ જાવ ને હવે હાલી હું નીકળા છો.
તો બોલું તો બોલવા ક્યાં જશો? આમ પેલા આમ તો કરી નાખ.
આત્મનિર્ભર નો તેનો મતલબ એવો નહીં કે તમે મને આ બોલવા માંડો જાઓ.
બોલવા તો દે, હું બોલો પેલા બોલો પેલા હું બોલો. હા યાર વચ્ચે નહીં બોલ ને
હા
નહીં જાઓ
તો વચ્ચે આવી તો વારો પડતી.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
જો આત્મનિર્ભર, આત્મનિર્ભર હોય એટલે આમ થાય,
જો આત્મનિર્ભર.
બાયગન.
હા, લાઈવ ઉદાહરણ, લાઈવ ઉદાહરણ.
ના બે બે
મોટી આંખું તાણે. અને હું તો કહું ને ભાઈ આત્મનિર્ભર હોવી જ જોઈએ.
કઈ રીતે શું કરવું એનાથી ફાયદો?
ખબર પડે ને આપણી ઓકાત કેટલી છે,
હા હા,
ખબર પડે તમે કઈ ઓકાત તમારી છે આછી એમ. એટલે આપણે ઘરમાં કમાતા એટલે આપણે હક જમાવવાના છે કે હું કમાવું છું, હું કહું એમ જ થાય. કમાય આપણે એકલા છે એટલે કોઈ ઘરમાં બીજું કમાય તો ખબર પડે આપણી વેલ્યુ કેટલી છે.
ભાઈ એવું નથી હરી, મેં તો મેં એવું જોયેલું છે ઘણા ઘરમાં કે કોઈ છોકરી કાલે સવારે નાની હોય, ઘરેથી એકલી કામ કરતી હોય ને તો એની એ છોકરીની ઘરે એટલી વેલ્યુ વધી જાય ને છોકરાનું નું હાલે ને બાપાનું નું હાલે.
હકીકતમાં આપણી હોય જ નહીં કઈ. મેં શું કીધું તને, મેં શું કીધું, ઘરમાં આપણે એકલા કમાતો હોય ને તો આપણે એમ થાય કે આપણે એક જ છીએ એમ કાંઈ.
હા,
એવું હોતું જ નથી, પણ આ બધાના માઇન્ડ થોટ છે ને થોડાક એવા થઈ ગયા, બાકી એવું હોતું જ નથી કે આત્મનિર્ભર છે તો એનું ઘરમાં હાલે એવું કઈ હોતું જ નથી.
કોઈ વારે વારે કમાતો તો ખબર પડે આપણી કઈ ઇજ્જત જ નથી એમ.
હું તને બતાવું હાલ કેટલી બાયુનું જ હાલે છે ઘરે.
સમજી સમજીને રે ને તો બધું હાલે.
નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સુરતમાં બાયુનું જ હાલે.
એ મારું કેદી આયલું?
સાચી વાત, સાચી વાત. એટલે એની વાત સાચી છે એમ, પણ તારી વાત કઈ ખોટી નથી.
મારું કેદી તમારી પાસે બધી જગ્યાએ કઈ
હું કોઈ દિવસ પક્ષપાત નથી કરતો.
વાળું જાવ ને હવે, નકર એક દીધો હમણાં.
મારી ભાષા બહુ શુદ્ધ શુદ્ધ ગુજરાતી છે એટલે હું પક્ષપાત નથી કરતો, સમજ્યા?
બાયગન. શુદ્ધ ગુજરાતી વાળું. એટલે આત્મનિર્ભર કઈ ખોટી વસ્તુ નથી. આત્મનિર્ભર ઘરમાં તમારે ઘરમાં બે જણા.
આત્મનિર્ભર હે ને જેન્ટ્સ ને ખબર છે આત્મનિર્ભરમાં અસલી મતલબ શું છે. બાકી બાયુ તો બોલ્યા જ કરે, એમાં આમાં ધ્યાન ન દેવાનું હોય, બાકી અસલી ખબર હોય.
હા, તમારી બાઈ નું હમણાં તો પૂંછડું તાળતા હતા કા
એ તો મારી બાઈ તો આમ
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है वरना।
नहीं, गाली नहीं देना।
ન્યાય કઈ ગયા મંગળ ગ્રહ વાળા થતા તે
ચંદ્રથી આવેલી છે, મંગળ ગ્રહમાંથી આવવાની છે.
એ તો મેં કીધું એના હાથે નહીં બગડવા દે.
હાલી નીકળાસ તે. બાયગન.
અને આને જ
એલિયન આવ્યું છે, એલિયન.
હા, બાઈ લાવ, બાયું ઘેર લાવ.
ઓલા રોજ બેજીમાં શું કે ઓલું આવે ધોવાનું, હાથ ધોવાનું શું કહેવાય ને ઓલું આવે ધોવાનું આવે હેન્ડ વોશ, હેન્ડ વોશ એને જ પૂરું કરવાનું છે, એની ઘરવાળે કોઈ દી નહીં બગાડે.
હેન્ડ વોશ. હા વાવું.
એ એમ કે મંગળ ગ્રહમાં આવ્યું છે,
હા.
હા હા, આ છે ને આ
હું આવ્યું છે હું મંગળ ગ્રહમાંથી? એ પેલા તો ઈ તો જો મંગળ ગ્રહમાં આવ્યું છે હું.
હવે એ તો પૂછવું પડે. બધો મારા મારા હિસાબે ચોખી ચટ વાત છે, બાયું આત્મનિર્ભર હોય ને સારું જ કહેવાય. આપણે આપણી ઓકાત ખબર પડે આપણે કેટલામાં છીએ એમ, એમાં ના નહીં.
હમ
એ તો મને અનુભવ છે સારી રીતના. તો કે મને એવો અનુભવ છે એવો બધાને નહીં હોય કદાચ, કેમ કે હું કંઈક અલગ ટાઈપનો માણસ છું. ભગવાન
હમ
બરાબર છે. અમને ઘણા અમને ઘણા અનુભવ થઈ ગયેલા.
ઉપરવાળાએ બધી બાથી મારી મારી સામું છે ને એક બાથી બધી બાથી ભગવાને જોયેલું છે કે નહીં.
સુખ સુવિધા અને બધું.
એને બહુ બધા અનુભવ થઈ ગયેલા છે, અનુભવી માણસ છે, એટલે તમને કહે છે આત્મનિર્ભર હોવું જરૂરી છે, પણ સમજની સાથે. પછી સમજ
આત્મનિર્ભર નો હે ને દુરુપયોગ ન કરો ને તો આત્મનિર્ભર
કહું તો શું, સમજની સાથે.
મેં કીધું નહીં તને, મને બહુ સારા અનુભવ,
રહ્યો, શક્તિનો દુરુપયોગ ન કરો તમે, એ વસ્તુ છે.
એમ તો તમને કહું છું સમજની સાથે રહેવાનું.
મને બહુ સારા અનુભવ છે, પણ હું આ બધી વસ્તુ શોખટ ન કરું, પણ એટલી મને ખબર છે કે જો મારી ઘરવાળીએ કોઈ દી મારે આડોડાઈ ન કરી કે ગમે એટલું કમાતી હોય તો, અને આડોડાઈ કરે તો જો કે આપણે ઝૂકી એવા તો સહી નહીં, હરકી ઝૂકેગા નહીં સાલે તો આપણે સહી જ છે.
ના ના, બધું કહેવાનું ન હોય. બાય.
સેકન્ડ વસ્તુ કે એ આત્મનિર્ભર છે નો ડાઉટ, પણ કોઈ દી મારી સામે લપ નથી કરી. અને હું આમ એક તાણીને એકવાર અવાજ કર્યો એટલે ઘરમાં છે ને જેટલા હોય ને બધા સાના માના બેસી જાય, ભલે એ કમાતી હોય તો એને બેહવું પડે. આત્મનિર્ભરનો દુરુપયોગ એ નથી કરતી, મેં એટલું જોયું. અને જો કે હરેક માણસ આત્મનિર્ભર હોય તો કોઈના હાથ નીચે કોઈ દી રહેવું ન પડે. હું તેમ કહું બધા આત્મનિર્ભર થવા જ જોઈએ.
અને હાથ કોઈ પાસે ફેલાવો ન પડે, સમજાણું?
કાલ સવારે તું તારી ઘરવાળી પર અત્યાચાર કરી તું
એટલે કોઈ બી વસ્તુ
હા, તો એની હાથે લઈ આવશે.
ખાવાનું નહીં લઈ આવી દે, બે ઝાપટ નાખી તો એની હાથ નહીં આવે, આત્મનિર્ભર છે તો, નહીંતર શું ખાય વાહ.
હા, એની પાસે પૈસા હશે એ લઈ આવશે. હા, એટલે દરેક
પછી
પછી
વ્યક્તિને આત્મનિર્ભર રહેવું જરૂરી.
પછી ઓલા કે હેન્ડવોશ ને પૈસાની પાસે ન હોય ને તું એમ કે કે તું ધોઈ નાખી, હું ધોઈ?
એટલે કહેવાનો મતલબ એવો છે મારો, તમા મારા અંદાજે કે શક્તિનો દુરુપયોગ, આત્મનિર્ભરનો મતલબ એવો છે કે ઘરે કાંઈક ઘટતું હોય ને તો એમાં ભલે એડ કરે, પણ એ આત્મનિર્ભરનો એવો ઉપયોગ ન કરાય તમને કાંઈ ખબર નથી પડતી, એ ઉપયોગ દુરુપયોગ.
પણ મારા માણા ઉપર કેવો કંટા બને,
આ બેઠા બાયુ બાયુ ધેલા
તો પછી આ બે ને લઈને બે બનાવી નાખી ભાઈ. અમે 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 અમે.
ખાવાનું કેટલું બનાવે, ક્યાં હાથ ધોવા જાય ક્યાં ન ધોવે.
કેમ કરતા હતા? એક મિનિટ, કેમ કરતા હતા ઈ દીકાન બાબુન શું કરતા હતા? દીકા દીકા દીકાને દીકા,
એકચ્યુઅલી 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 બાઉ તારે ખાવું છે દીકા, ખાવું છે આવું કરે ને એની ઉપર ઘંટે મારા ભાઈ કાંઈ ભૂલથી મારા બનાવ્યો, પણ કાંઈ વાંધો નહીં, તમને મજા આવે તો લાઈક કમેન્ટ ને શેર કરજો, ને ન કરો તો વાંધો નહીં, તમારે કાંઈ દુકાળ છે નહીં કાંઈ એનો, જો કે કોઈને નહીં હોય, પણ આમ મજાની વાત છે એટલે બધું વધારે કરીએ ને મજા કરીએ એમ.
હા હા, એવું કરતા હતા. કઈ
બાકી અમારે બધા છે ને અહીંયા ઝાઝા ભાગે બાયલા ભેગા કરેલા છે,
હા હા, એક જાવ ને હમણાં બાયું પૂછડું ખેંચતા
હું નથી હો ભાઈ, એ તો એ.
એ તો અમને ખબર છે, એ કમેન્ટમાં આવી જાય, કમેન્ટમાં આવી જાય કોણ બાયલું છે, બરોબર.
બધાને ખબર છે, રેવા દ્યો, રેવા દ્યો.
સારું હાલો, ગુડ નાઇટ, હુઈ જાઓ, મારે લાંબી લપ ના કરી.